બટ આજે નિકેશ પણ નથી ઘરે. કેમ નથી એ છે ને, આજે જાય છે એકલા.
સો ફાઇનલી મારા બીજા બે ભાઈઓ આવી ગયા છે. અમે લોકો આવ્યા છે આજે મેપલ નાઇન્ટી નાઇનમાં. ભાઈ, વ્યૂ તો સારો છે અહીંયા. લેટ થઈ ગયું ભાઈ થોડું, માફ કર દો એને. એનાથી ભૂલ થઈ ગઈ, માફ કર.
જોઉં છું કેવો લાગે છે ચલાવવામાં.
હાથી ઉપર હાથી બેઠો એવું ના લાગે.
અરે, હાથી ઉપર હાથી બેઠો એવું કહી શકો. એ બે ભરે.
અરે ચલો ભાઈ, આપણે નીકળીશું.
ચલો નીકળીએ.
Hey everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો અત્યારે હું આવી ગયો છું ઓફિસેથી. સવારે વ્લોગ ચાલુ નહોતો કર્યો એટલે મેં એવું વિચાર્યું કે હાલ વ્લોગ ચાલુ કરી દઉં. અને આજે કમેન્ટ આવી હતી કે તમે બહાર દળાવવા જાઓ છો એના કરતાં ઘરઘંટી લાવી દો, પણ અમારા ઘરે ઓલરેડી ઘરઘંટી છે અને મને પણ એવો સવાલ થયો કે ઘરે ઘરઘંટી છે તો પણ આ લોકો બહાર કેમ દળાવે છે? તો આપણે ચલો પૂછીએ મમ્મી અને ખુશીને કે કેમ બહાર દળાવે છે. હે હાય મમ્મી, આ જમી લીધું વહેલા વહેલા?
હાય. હવ ભૂખ લાગી, ખીચડી.
શું બનાવ્યું તું? ખાઈ પણ લીધું? ખુશી હાય, કેવી છે તબિયત?
ખવાઈ ખવાઈ જમે.
સારી છે? આજે ખુશી એકચ્યુઅલી, અલે બાપ રે બાપ, આતી આતી કર દે ભાઈ, અને આતી કર દે.
આથી નહીં કરવાની. ચલો ચલો બેટા, આપણે શીખીએ છે ને તો આપણે પડીએ.
આજા.
હા બેટા, આપણે શીખીએ છે ને તો આપણે પડી જઈએ.
ખુશીની તબિયત આજે વીક છે એટલે એને આજે વ્લોગ, યસ, પેટમાં દુખે છે એટલે વ્લોગ નથી લીધો એને.
પેટમાં દુખે છે.
આજે રજા છે. સો
નિકેશ હોત તો કદાચ લઈ લેતી મોડા કોઈક, મતલબ વિચારીને, બટ આજે નિકેશ પણ નથી ઘરે. કેમ નથી એ છે ને, આજે જાય છે એકલા.
હા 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 હા
એટલે એમાં એવું છે કે ફેમિલી સાથે જાય છે બહાર, મતલબ બધા ભાઈઓ જાય છે.
યસ, લેડીઝો નથી, ખાલી ખાલી બોયઝ જ છે.
હા બેટા,
સો મારો એક સવાલ છે અને બધા સબસ્ક્રાઈબરનો એક સવાલ છે. रुक जा अभी रियुड़ी, थोड़ी देर के लिए, थोड़ी देर के लिए रुक जाना, ठीक है?
हाँ.
बीच में बकबक नहीं करना.
अरे पप्पा, वो ऐसे नहीं कर रहा, वो रोवर खो, अरे वो रोवर खोल रहा है.
हाँ, पहले मेरी बात सुनोगे तो खोलने देना उसको, खेलने दे थोड़ी देर.
क्या खोलने दे?
બધા સબસ્ક્રાઈબરની એક સવાલ છે, બધાની બે ત્રણ જણાની કમેન્ટ આવી હતી એવી કે ઘરે ઘરઘંટી લાવી દો એમ.
હા
મેં કીધું યાર, ઘરઘંટી તો છે તો બહાર કેમ દળાઈએ છે? મને પણ એવો સવાલ આવ્યો.
ઓકે, અમે જવાબ આપી દઈએ તમને, બરાબર?
હા
પહેલાં શું હતું, અંદરના રૂમમાં જ્યારે ફર્નિચર નહોતું કરાયું ને ત્યારે આપણું વોશિંગ મશીન અંદર હતું, બરાબર?
હા
અને પાઇપ આપણે બહાર કાઢેલી હતી.
બરાબર.
હવે આપણી પાસે જે ઘરઘંટી છે ને, એમાં એવું છે કે ઉડે જ બહુ.
હા હમ
હવે બહાર ચોકડીમાં કરીએ તો હવે વોશિંગ મશીન જતું રહ્યું ચોકડીમાં, આપણી ચોકડી બહુ નાની છે, એટલા માટે આપણે ઘરે નહીં દળતા, અત્યાર સુધી ઘરે જ દળતા.
બરાબર બરાબર. ઓકે, એટલે
હવે એ જેટલી હજામત આપણે પેલું બધું સાફ કરવામાં કરીએ ને, એના કરતાં એટલામાં તો દળાઈને પાછું આવી જાય,
હા હા, એ ખરું, એટલો ટાઈમ બચી જાય. તો પછી ઘરઘંટી, તો ઘરઘંટીનું શું કરવાનું હવે?
ટાઈમ બચી જાય. એટલે
હવે વેચવાની છે ઘરે.
વેચવાની છે?
અને મને તો પહેલેથી જ આ ઘંટી નથી ગમતી.
કંટાળ. બરાબર. ને પપ્પાએ લઈ આપી હતી એવું હતી?
લઈ આય.
હા, મને પૂછ્યા વગર લઈ આયા.
બરાબર, ડાયરેક્ટ ઓર્ડર આપી દીધો.
ડાયરેક્ટ જ લઈ આયા. મેં કીધું ઘરઘંટી લીધી.
બરાબર.
આઈ ત્યાં ખબર પડી ઘરઘંટી આવી.
ઓકે.
મને તો પેલી પથ્થર
બહુ જ રસ,
ના, એટલે મને આજે કમેન્ટ એટલે મને યાદ આવ્યું યાર, ઘરે ઘરઘંટી તો છે, આ લોકો દડાવા કેમ બહાર જાય છે?
વાળી જ ગમે.
એટલા માટે જ જઈએ છીએ.
મને તો પથ્થરની જ ગમે.
ઓકે, બરાબર. કઈ નહીં તો પથ્થરની લઈ દઈએ આપીને.
જો
શું બેટા પડ પડ કરું છું આજે?
ખાલી ખાલી પડ પડ ના કરાય બેટા.
હસાય કે રોવાય? અલા હસા કે રોવા? નિસોડી નોટંકી હે એક નંબરની.
જસી માસી,
ઓ નિશ્ચિવ નો
બેટા ના મરાય કોઈને.
જસી માસી, ભાવના માસી, બધાની પથ્થરની છે, એકદમ સરસ નાની એવી મસ્ત છે ને ઘંટી.
તો આપણે પથ્થરની લાવી દઈએ બસ, નાની એવી.
હા, નાની એવી.
લાવ મને
તો ભાઈ એમાં ઉડે નહીં?
એમાં ઓછું ઉડે, એમાં નહીં, આમ ગમે ત્યાં તમે ડરી શકો એમ.
માથે મૂકો, માથે મૂકો, માથે.
બરાબર, કઈ વાંધો નહીં, એવી લાવી દઈશું, આપી દઈએ. ખુશી, તે જમી લીધું? તો ક્યારે જમવાનું છે?
બાકી તમારા જોડે ગઈ ત્યારની હજુ હમણાં જ ઉપર આવી, દસ મિનિટ એ નહીં થઈ.
અચ્છા, ઓકે.
પછી પડા
નિશુ આ શું કરે બેટા?
આટલી બધી રમવાની વસ્તુ છે તો આની ઉપર શું રમવાનું નિશિવ એવું?
નિશુ આ
પપ્પા બોલશે.
बोल रियू, क्या बोल रहा था तू अभी मेरे को?
આઈ જા નિશુ.
सुन, मैं जब हाय सबने हाय बोल दिया तेरे को भी।
हाय।
बोल क्या बोल रहा था? कुछ बोलना चाहता था ना अभी?
मैंने मैं ये अंदर जाके किचन में अकेला अकेला जो अपन की चाकू उनका ड्रॉवर नहीं वो खोल रहा था, अभी चाकू हाथ में या कहीं पर लग जाता तो खून निकलता ना।
हम्म हाँ हाँ ठीक है, पहले जाके नाक के सेमड़े साफ करके आ, फिर अपने बात करते हैं। जा फटाफट, जा जल्दी, नौजी आई है तेरी, जाके साफ करके आ।
ये नहीं है।
સો ખુશીની સેવામાં મમ્મી હાજર છે.
તો ખાવી લેતી આવું.
એ ક્યું ખોલા? અરે યાર તમે પણ નિકેશ શું એને પણ અત્યારે
અરે યાર, મને શું ખબર હતી યાર, મને શું ખબર હતી કે હાચનમાં જશે.
હું કેટલી વખત બોલ, આ ચંપલ બહાર મોકલીશું.
નિશુ ચંપલ બાર મૂક.
અરે અરે
એ ચીસો પાડી. ઓય ઓય, આમ જોતો સામે
નિશુ અહીંયા બેટા, અહીંયા કે ખાય જો ખાય ફટાફટ ગાડી બંધ કર.
અહીંયા તો
લે બેટા આની અંદર જો.
રિયુ ગયો, રિયુ ગયો. એ આવશે બેટા, હમણાં પાછો આવશે. ઓકે. સો ફેમિલી, આજે હું જવાનો છું એકચ્યુઅલી બહાર મારા ભાઈઓ સાથે. બહારનો પ્રોગ્રામ બનાવ્યો છે અમે બધા ભાઈઓએ. એમાં એવું છે કે લેડીઝો નથી આવવાના આજે, કારણ કે બધાને બિઝી શિડ્યુલ છે. ખુશીની તબિયત આજે સારી નથી અને પેટમાં દુખે છે, એટલે બહારનું ખાવાની ના પાડી છે ડૉક્ટરે.
આવી ચીચી,
ડૉક્ટરે ના નથી પાડી, મેં જ ના પાડી છે કે બહારનું કે ભાઈ બહારનું ના ખવાય.
ચીચી ખાવી હે? ખાવી ચીચી?
સો કંઈ નહીં, આગળનો વ્લોગ કન્ટિન્યુ કરીશ બહાર જઈને. So stay tune. So family, અત્યારે હું નીકળી રહ્યો છું. ભાઈ એકચ્યુઅલી નીકળી ગયો છે ઘરેથી, એ મને લેવા આવવાનો હતો, પણ એમાં એવું થયું કે એને થોડોક ટ્રાફિક નડશે, એટલે મને કીધું કે રિંગ રોડ સુધી આવી જા, પછી ત્યાંથી જોડે જઈએ. કંઈ નહીં, ફટાફટ તમને મળાવું ભાઈ. ફાઇનલી ભાઈ આવી ગયા છે.
વાહ ભાઈ વાહ વાહ ભાઈ,
બોલો.
બસ બસ, શાંતિ શાંતિ. તું કે?
બસ.
સરસ હોય યાર ભાઈ, તમારી થાર વન્ડરફુલ વન્ડરફુલ.
કેવી લાગી?
અરે ચકાચક યાર. આજ
કઈ નહીં, પેલા બીજા બે જણા રાહ જોઈને બેઠા છે, આપણે જઈશું ફટાફટ.
કઈ વાંધો નહીં, ત્યાં પહોંચીએ પહોંચીએ પહોંચીએ.
એ લોકો ક્યારના ક્યારના પહોંચી ગયા છે.
હા, એ ભાઈ થોડા આપણે થોડા બિઝી હતા એટલે, પણ હવે પહોંચીશું આપણે પણ.
હજો ફોન જ આવે છે એનો.
એવું છે.
હા,
ગુડ ગુડ, મજા આવી યાર, સરસ છે.
કઈ નહીં, ચલો ફટાફટ પહોંચીએ.
ગમી ગમી તારી બી પ્રગતિ એમાં.
ગિફ્ટ છે ભાઈ.
હા હા, ગિફ્ટ છે, ગિફ્ટ છે ભાઈ, આ ખુશીની ગિફ્ટ છે, ખુશીની મહેનત છે.
હા, કઈ નહીં, ચાલો પહોંચીએ.
હા હા,
સો ફાઇનલી મારા બીજા બે ભાઈઓ આવી ગયા છે. અમે લોકો આવ્યા છે આજે મેપલ નાઇન્ટી નાઇનમાં.
મેપલ નાઇન્ટી નાઇનમાં. Yeah, <laughs> we have take the dinner and update you how is is
અરે yes, અને કરાયું છે બુકિંગ બુકિંગ કે
Booking કઈ જ નથી, ખાલી છે. આ પાર્ટીની ભીડ છે,
બુકિંગ નથી કરાયું. આમાં કેવું છે, જે એમની પાર્ટી છે ને બીજાની, એની ભીડ છે,
એની ભીડ છે,
ઓકે,
બાકી ઓલ ઓવર ઓપન જ છે, એટલા માટે બુકિંગ નથી કરાયું.
ઓપન જ છે. ઓકે
અમે એડવાન્સમાં જ પૂછી લીધું હતું.
ઓકે
એટલે હવે જઈએ છીએ સીધા અંદર
આપણે જઈશું એટલે આપણે ખાવાનું મળી
ઓકે.
અને જોઈએ.
અમે જઈ રહ્યા છે સીધા અંદર, તો બતાવી શકે છે ત્યાં મેપલ
અને મેનુ બી જોઈ લીધું છે, હરા ભરા કબાબ ને અરે વાહ, મોંમાં પાણી આવી ગયું છે અત્યારે તો.
અરે વાહ, અરે વાહ, એન્જોય કરવાનું છે એમ ને ફૂલ.
આહા, પેલા તો ભૂખ લાગી છે. બાબા,
ભાઈ, વ્યૂ તો સારો છે અહીંયા.
મોબાઈલ
ચાર જણ.
યસ.
નામ બોલો. નામ નથી લખાયું. ભાવિક પટેલ. ઉપર ખાલી છે? ઉપર નહીં, નીચે છે. આ આ બાજુ, એવું છે.
આ બાજુ પ્રાઇવેટ ફંક્શન ચાલે. Mobile number.
સત્તાણું બાર.
સો ફેમિલી, અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ હોટલમાં. નો ઓર્ડર થઈ ગયો છે. તમને બતાવું શું ઓર્ડર કરાયો છે. ઓર્ડર કરાયો છે સૂપનું નામ મને નથી ખબર. શું ભાઈ, આ કયો સૂપ છે?
મિનિસ્ટ્રોની સૂપ છે જે બહુ સારો આવે છે, તો જરૂરથી એકવાર ટેસ્ટ કરજો.
બરાબર. અને આ લોકોએ મંગાવ્યો છે hot and sour.
Hot and sour अपना घिसा पीटा रेगुलर, घिसा पीटा रेगुलर वही अच्छा लगता है अपने।
<laughs> Regular વાલા. ઓકે, યસ યસ,
और मैं और निको न्यू ट्राई कर रहे हैं आज, देखेंगे कैसा है। મજા આવી ગયો ભાઈ. ભાઈ
મસ્ત છે ભાઈ, આ ટેસ્ટ કરવા જેવો છે.
ભૂકા ગાડી કાઢે એવું છે, આ ભૂકા ગાડી કાઢે એવું છે. બરાબર સાહેબ. હલો,
મેકડોને એમને માંગી હતી પહેલે સૂપ કે કરવો દઈએ એ તો ખાઈએ બેઠા બેઠા અમે.
લેટ થઈ ગયું ભાઈ થોડું, માફ કર દો એમ.
હે
એનાથી ભૂલ થઈ ગઈ, માફ કર દો એમ.
અરે હું કોઈને બોલતો જ નથી, તું ખોટા બ્લોગમાં તું મને આવું કરાવે છે.
સોરી શક્તિ, સોરી શક્તિમાન કહી દેવાનું. જે જૂની સિરિયલ પ્રમાણે આવતો તો શક્તિમાન, સોરી શક્તિમાન બોલી દેવાનું.
પણ રસ અહીંયા થોડોક ઓછો તો પણ સર્વિસ કહેવાય ડિલે છે થોડી. શું કેવું?
હવે આવશે બિચારા, ટેબલ ટુ ટેબલ માણસો ઊભા છે.
નહીં, ફૂડ સારું છે.
એટલો રસ છે છતાં પણ સૂપનો ટાઈમિંગ પરફેક્ટ હતો. જે માંગ્યું છે બધાનો ટાઈમિંગ પરફેક્ટ છે.
લેટ ના લાગ્યું થોડું?
થોડુંક લેટ ના લાગ્યું, કારણ કે આપણો ઓર્ડર છે નવો, અને ગરમ આપે તો વાર લાગે, ઠંડુ આપે તો વાર ના લાગે.
ઓકે, બરાબર.
અને એમની બી ભૂલ નથી. આજે જે કહેવાય છે ને કે લોકો ઝેર ખાય પણ ઘેર ના ખાય,
વીકેન્ડ નથી પકડતો.
હા,
એ જ વસ્તુ અમે ફોલો કરવા ખુદ આવ્યા છીએ. અમને ખબર છે છતાં બી.
ઘેર રોટલી મોડી આવે તો હું આવું ઘરે નહીં ગાડી શાંતિથી બેસી રહ્યા છે, બાકી ચાલે રાખે.
સાચી વાત છે, સાચી વાત છે. ઘરે બે મિનિટ એટલે આ રોટલી નહીં આવી છે, દે નહીં ખાઓ,
હમ આ રહ્યો ગાભો. શું વાત, એટલું ગરમ છે?
થઈ રહેશે ને બે ઇડલી?
નહીં થશે તો મંગાવી લઈશું બીજી.
હા સર, કરે છે, કરે છે, કરે છે, બેસ્ટ.
શું છે આ? થોડું જો બાપુ, થોડું કર.
સો ફાઇનલી બધાએ જમી લીધું છે અને બિલ પણ આવી ગયું છે.
એટલે બિલ આવી ગયું પણ હવે
શું આવ્યું છે ભાઈ bill? Two five eight five. Okay, ચાર જણનો,
ચાર જણનું, ખાલી ચાર જણ.
ઓનલી ફોર પર્સન. કદાચ ફેમિલીની ના આવ્યો હતો તો બીજા બે જીરો લાગી જતા આમાં.
ફેમિલી સાથે ના અવાય, એટલે ફેમિલી સાથે સાના મુના ના અવાય.
કાલ જોજે ભાભી વ્લોગ ના જવા, ભાભી વ્લોગ ના જવો કાલનો.
થોડુંક ખાઈ લેવી. લાવ, ક્યાં છે ઓનલાઈન? શું વાત?
હે બિંદલ, કાલનો ભાભી વ્લોગ ના જોવા, નહીં તો એમ કહેશે કેમ ના પાડી.
હા,
કાર્ડ મૂકો પછી.
મોંઘું છે હારું.
અરે દોડશે, કેમ ના દોડે?
સો ફેમિલી, ઓવરઓલ બધું ફૂડ ઓકે હતું, ખાલી છાશના થોડાક પૈસા વધારે હતા. થોડાક નહીં, બહુ જ વધારે હતા.
નાઇન્ટી એટ રૂપીસની one butter milk,
ninety, yes, ખાલી પાંચસો રૂપિયાની તો ખાલી છાશ જ થઈ ગઈ.
but I eat more than it in Swati, one forty rupees at that time in હા in two thousand fifteen and today is two thousand twenty four.
અરે પણ એકસો ચાલીસ રૂપિયાની એમ, બરાબર.
ચલો, કોટેશન શેર તો કરજે.
ના,
એટલે આજે અમે લોકો છે ને એક મિટિંગ માટે ભેગા થયા હતા. એ મિટિંગ હાલ નથી કહેવાની કે ભાઈ શેના માટે ભેગા થયા.
એ સરપ્રાઈઝ છે બધા મને.
તમને વ્લોગ, યસ, તમારા માટે સરપ્રાઈઝ છે. એ અમે લોકો પછી રિવીલ કરીશું કે શું સરપ્રાઈઝ છે.
ક્યાં જઈશું, શું કરવાનું
યસ યસ, શું કંઈ નહીં, વ્લોગ જોતા રહો.
છે? તો ખરી ગાડી તો આપ ચાવી આપ.
ઓ ભાઈ, અનલોક આનાથી થાય, બટન છે એમાં અનલોક. આ ખોલો, અંદર જાઓ.
બાપ રે બાપ. દોસ્તો, હું પહેલી વાર હાથીમાં બેઠો છું. હાથી જોઉં છું કેવો લાગે છે ચલાવવામાં.
હાથી ઉપર હાથી બેઠો એવું ના લાગે.
અરે હાથી ઉપર હાથી બેઠો એવું કહી શકો તમે, મને વાંધો નથી, પણ આ મૂકતો નહીં. સીરી વીરી ખાલી એમને એમ ચાલુ કરવું હોય તો
હા, એ ડાયરેક્ટ ઓન થઈ જશે. ક્લચ બ્લચ મારવાનો નહીં, ડાયરેક્ટ સેલ મારો એટલે ચાલુ.
કેવું ગેરમાં હોય તો?
અરે ડાયરેક્ટ આ તમે ચાવી કરો ને આમ,
હા,
Indians have dominated this match quite against the way, uh, opposite to the way that the first two games were played.
કેવો લાગે આગળનો વ્યૂ આમ?
જોરદાર લાગે, એમ લાગે કે આપણે ઉપર ઉપર છીએ, આખો રોડ દેખાય.
આ આખો રોડ દેખાય.
One more to The total eighty-one for one.
એક વાર જઈશું ત્યારે ચલાવીશું. અત્યારે ખાલી જોવાની મજા લીધી છે, પણ બહુ મજા આવે છે.
Super carried of seventeen, England is thirty-four.
ચલાવવાની કેવી આવતી હશે વિચારો દોસ્તો. તો બધાએ થાર બાય કરવી, મારું માનવું નહીં હો.
Karim finished twenty, eight and a half runs, Washington one over so far. Bishnoi has gone for over ten runs.
ચલો ભાઈ, મળીએ, આવજો
રામ સુપર, મળીએ.
એક નવા વ્લોગ સાથે. હે
અને વિચારીએ છીએ ક્યાંક લોન લોંગ ડ્રાઈવ માટે જઈએ ગાડી લઈ
જઈએ ગાડી લઈ,
અને ઓનલી જેન્ટ્સ, બરોબર,
only gents, bachelor
Only bachelor party.
bachelor party અને આવી રીતે ગાડી લઈ.
party. ચલો ભાઈ, બાય, ટાટા.
મજા ગઈ આજની ટ્રીપ. નહીં બોલવાનું કઈ, ચલો.
આજ હા, તે નથી બોલવાનું આપણે, એ સરપ્રાઈઝ છે બધા માટે.
સરપ્રાઈઝ અમે નક્કી કરી લીધી છે. We will back to you very soon with this surprise.
Yes, So excited રહેજો આવા નવા.
Yeah, hip hip hooray.
ઓરે ચલો ભાઈ, આપણે નીકળીશું.
ચલો નીકળીએ.
સો ફેમિલી, હું અત્યારે પહોંચી ગયો છું ઘરે. ઓલરેડી બહુ લેટ થઈ ગયું, સાડા અગિયાર થઈ ગયા છે. ખુશી નિશુને સોડાવે છે. આજે અમે લોકોએ બહુ જ એન્જોય કર્યું, તમને દેખાયું જશે વ્લોગમાં. સો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારું લાગ્યું હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.